Vadodara શહેરમાં ઉન્નતિ સ્કેટિંગ રિંગના એક નવીનીકરણનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે, સાથે જ અહીંયા ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે. રમત ગમત નગરી વડોદરામાં Baroda district roller skating association દ્વારા જ નવોદિત સ્કેટિંગ રમતના જે ખેલાડીઓ છે તેમજ સ્કેટિંગ નિપુણ ખેલાડીઓ માટે છેલ્લા ઘણા વર્ષોથી યોગ્ય મંચ પૂરો પાડવામાં આવ્યો છે. તે માટે જ Vadodara શહેરના Vadodara મહાનગરપાલિકાના સહયોગથી જ કારેલીબાગ ખાતે ઉન્નતિ સ્કેટિંગ રિંગ કાર્યરત છે. પ્રશિક્ષણને લઈને જ ઘણા સ્કેટર્સો રાજ્ય તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ Vadodara શહેર અને Gujarat નું નામ પણ રોશન કર્યું છે. Vadodara ના સ્કેટિંગ રમત સાથે જ જોડાયેલા ખેલાડીઓના સમયાંતરે જ નવી અને અદ્યતન સુવિધાવાળા ટ્રેક ઉપર પ્રશિક્ષણ મળે તે હેતુથી જ Vadodara મહાનગરપાલિકા તેમજ Baroda district roller skating association દ્વારા ઉન્નતિ સ્કેટિંગ રિંગનું નવીનીકરણ કરવામાં આવનાર છે. ત્યારે પચીસ લાખના ખર્ચે જ આ રિંગનું નવીનીકરણ કરવામાં આવશે. જે સંદર્ભે જ વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, Vadodara ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ doctor Vijaybhai Shah, standing committee member Bandish Shah, સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કોચ જે છે તેની સાથે સાથે ખેલાડીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉન્નતિ સ્કેટિંગ રિંક ખાતે અદ્યતન પીયુ કોટિંગથી સજ્જ સ્કેટિંગ ટ્રેકનું નિર્માણ જે જોવા મળ્યું છે. Vadodara ના સ્કેટર્સો આંતરરાષ્ટ્રીય સ્કેટિંગ ટ્રેકનો અનુભવ અને પ્રશિક્ષણ પણ પ્રાપ્ત કરશે. સાથે જ આ કાર્યક્રમની આગેવાની the Baroda district roller skating એસોસિએશનના પ્રમુખ વિશ્વજીત પારેખ તેમજ મંત્રી પંકજ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું.
Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષો પહેલાં આ જગ્યા પર સ્કેટિંગ રિંગની શરૂઆત કરવામાં આવી. ઉન્નતિ કોઓપરેટિવ બેંકના આર્થિક સહયોગથી આ વિસ્તારના સૌ લોકોએ આ સ્કેટિંગ રિંગની શરૂઆત કરી. Vadodara ની સૌ પ્રથમ સ્કેટિંગ રિંગ, અને અહીંયા ઘણા બધા બાળકો સ્કેટિંગ કરતા પણ શીખ્યા. Vadodara નું નામ એમણે રાજ્ય કક્ષાએ, દેશમાં પણ એમણે રોશન કર્યું. વર્ષો જતાં એની પદ્ધતિ બદલાઈને પદ્ધતિને ધ્યાનમાં રાખી અને ફરી એક વખત નવેસરથી સ્કેટિંગ રિંગ બનાવવાની શરૂઆત કરવામાં આવી રહી છે. પંકજભાઈ, વિશ્વજીતભાઈ અને આ સ્કેટિંગ રિંગનું એસોસિએશન, એમના માધ્યમથી આ જ વિસ્તારના બાળકો માટે આ જ જગ્યા ઉપર ફરી એક વખત આજે સ્કેટિંગ રિંગ શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બંદીશભાઈ, ડૉક્ટર રાજેશભાઈ, આ વિસ્તારના અમારા માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ છાયાબેન, રૂપલબેન સૌ ઉપસ્થિત રહ્યા અને બધા જ લોકોના આર્થિક સહયોગથી જ્યારે આ સરસ મજાની સ્કેટિંગ રિંગ બનવા જઈ રહી છે ત્યારે બાળકો વિશેષ રીતે રમતગમતમાં રુચિ લે એવા માનનીય પ્રધાનમંત્રીશ્રીનો પોતાનો એક સંકલ્પ છે અને સંકલ્પને ચરિતાર્થ કરવાનું કામ જેમના માધ્યમથી થઈ રહ્યું છે એવા પંકજભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું.
ઓગણીસો નવ્વાણુંમાં Baroda district roller skating association Unnati બેંકના સહયોગથી આ એ વખતે ઓગણીસો નવ્વાણુંમાં આશરે બાર લાખ રૂપિયાના ખર્ચે આ બેંક ટ્રેકવાળી સ્કેટિંગ રિંગ બનાવી હતી અને આજે ચોવીસ વર્ષ પછી Vadodara કોર્પોરેશનના સહયોગથી ઉન્નતિ સ્કેટિંગ રિંગનું જ્યારે નવી બનવા જઈ રહી છે, નવી ટેકનોલોજી સાથે આ રિંગ બનવા જઈ રહી છે, ત્યારે આશરે લગભગ પચીસ લાખ રૂપિયાના ખર્ચે આ અમે બનાવવા જઈ રહ્યા છે. બીજું જે ઉપરનું કામ છે એ અમારી સાથેના સહયોગી ડોનર્સના તરફથી અમે કરીએ છીએ, પણ અમે આ પ્રસંગે અમારા પ્રમુખ છે વિશ્વજીતભાઈ, પંકજભાઈ, માનનીય Vadodara શહેરના આપણા આ વિસ્તારના ધારાસભ્ય અને દંડક બાળુભાઈ અને Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ આમાં ખૂબ જ સહયોગ આપ્યો અને કોર્પોરેશનની ટીમે, કમિશનર સાહેબ, મેયર તમામે આમાં અમને ખૂબ જ સહયોગ આપી અને આ સ્કેટિંગ રિંગ બાળકોના ઉત્કર્ષ માટે Vadodara ડિસ્ટ્રિક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશનને ફાળવવી છે. આ સ્કેટિંગ રિંગ પરથી ઘણા રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરના સ્કેટરો Baroda district roller skating association Vadodara શહેરને ભેટ આપ્યા છે અને ભવિષ્યમાં પણ આ સ્કેટિંગ રિંગ તૈયાર થવાથી બાળકો વધારે સારી રીતે કમ્પીટ કરી અને વધારે મેડલ લઈ આવશે એવી અમને આશા છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે ભારત.